બાળકોને નાસ્તામાં આપવા માટે ઘરમાં નાસ્તો બનાવીને આપીએ ને તો બાળકોની હેલ્થ પણ સચવાય અને બહારના નાસ્તા કરતાં ઘરમાં બનાવેલો નાસ્તો ખાવો વધારે સારો પડે. તો આજે નાયલોન પૌવાનો ચેવડો બનાવશું. નાયલોન પૌવાને ચાળીને થોડીક વાર માટે મેં એને તડકે મૂકેલો હતો, જેથી નાસ્તો એકદમ કરકરો અને સરસ બને. હવે પેનમાં નાયલોન પૌવાને લઈને એને રોસ્ટ કરીશું. જેમ જેમ પૌવા રોસ્ટ થશે ને તેમ પૌવા ક્રિસ્પી થશે. લગભગ 5 મિનિટમાં પૌવા એકદમ સરસ રીતે રોસ્ટ થઈને ક્રિસ્પી બની જાય છે. તો પૌવાને રોસ્ટ કરવા માટે ઘી કે તેલનો યુઝ નથી કરેલો. પૌવાને કોરા જ રોસ્ટ કરવાના અને પૌવા જ્યારે રોસ્ટ થાય ને ત્યારે ફક્ત એ નીચેથી લાલ નહીં થઈ જાય ને એ વાતનું ધ્યાન રાખવાનું છે. તો તમે જોઈ શકો છો કે 5 મિનિટ પછી પૌવા એકદમ સરસ રીતે રોસ્ટ થઈ ગયા છે. તો હવે પૌવામાં એડ કરવા માટે જે વસ્તુ યુઝ કરવાના છીએ તે જોઈ લઈએ. તો એમાં શિંગદાણા, દાળિયા, સૂકી દ્રાક્ષ, બદામ અને કાજુના ટુકડા. આમાંથી કોઈ પણ વસ્તુ તમે વધારે કે ઓછી કરી શકો અથવા તો સ્કીપ પણ કરી શકો. હવે મસાલા કરી લઈએ. તો એમાં સ્વાદ મુજબ મીઠું, હળદર, લાલ મરચાંનો પાવડર, 3થી 4 ચમચી ખાંડ, 2 સૂકા લાલ મરચાં, મીઠા લીમડાના પાન લેવાના. સૂકી દ્રાક્ષ એડ કરેલી છે એટલે ખાંડનું પ્રમાણ એ રીતે રાખેલું છે. જો તમે સૂકી દ્રાક્ષ અવોઇડ કરો તો 1 ચમચી ખાંડ વધારી દેવાની અને 3થી 4 ચમચી જેટલી સફેદ તલ એડ કરીશું. ખસખસ પણ એડ કરી શકાય. નાયલોન પૌવા બનાવવા માટેની બધી જ વસ્તુઓ રેડી છે. તો હવે પૌવા બનાવવાનું આપણે સ્ટાર્ટ કરીએ. તો 3/4 કપ જેટલું તેલ ગરમ થાય ને એટલે એમાં પહેલાં દાણાને ફ્રાય કરીશું. સ્લો ફ્લેમ પર જ ફ્રાય કરવાનું, નહીંતર દાણાનો એકદમ બીટર ટેસ્ટ આવશે અને દાણા જેમ ગોલ્ડન બ્રાઉન કલરના થવાનું સ્ટાર્ટ થશે એમ દાણામાં થોડી ક્રેક પણ પડશે. પછી તરત જ દાળિયા એડ કરીને એને પણ ફ્રાય કરીશું. જેટલી પણ વસ્તુ આપણે એડ કરવાના છીએ ને એ બધી જ વસ્તુ સ્લો ફ્લેમ પર જ ફ્રાય કરીશું. તો તમે જોઈ શકો છો કે દાળિયા એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. તો હવે તલ એડ કરીશું. તેલ એક સરખું ગરમ છે એટલે તલ પણ ફટાફટ સોતે થઈ જશે.
પછી બદામ અને કાજુના ટુકડા જે છે ને તે એડ કરવાના અને સૂકી દ્રાક્ષને એડ કરવાની અને એને પણ સોતે કરીશું. અથવા તો સૂકી દ્રાક્ષ તમે પાછળથી છેલ્લે પણ એડ કરી શકો. અને એવું લાગે કે તેલ વધારે ગરમ છે તો ગેસની ફ્લેમ બંધ કરી લેવાની. મીઠા લીમડાના પાન અને સૂકા લાલ મરચાં એડ કરીને જે મસાલો રેડી કરેલો ને તે એડ કરવાનો અને એને બરાબર સોતે કરીશું. અને પછી આ બધું જ મિશ્રણ જે પૌવા રોસ્ટ કરેલા હતા ને તેમાં એડ કરી દેવાના અને બધું બરાબર મિક્સ કરી લેવાનું. ખાંડની જગ્યાએ તમે દરેલી ખાંડનો યુઝ પણ કરી શકો. આ ચેવડો એટલો સરસ બને છે ને કે 2થી 3 દિવસમાં તો આ નાયલોન પૌવાનો ચેવડો ખલાસ જ થઈ જાય છે. તો તમે પણ આ રીતથી જરૂરથી બનાવજો. આ ચેવડામાં પાપડને રોસ્ટ કરીએ કે પછી ફ્રાય કરીને એડ કરીએ ને તો પાપડ પૌવાનો ચેવડો બની જશે. તો ગેસની ફ્લેમ ચાલુ કરીને ફરીથી પૌવાને રોસ્ટ કરીશું એટલે કલર અને ફ્લેવર બંને જળવાઈ જશે. એકદમ ઠંડો પડે પછી ચેવડો ડબ્બામાં ભરી લેશું. તો ચા સાથે સાંજની હળવી ભૂખ માટે કે પછી બાળકોના લંચ બોક્સમાં પણ આ ચેવડો તમે આપી શકો. આ રીતે તમે ચેવડો બનાવો છો કે નહીં તે પણ મને કહેજો અને જો નહીં બનાવતા હોવ ને તો એકવાર ટ્રાય જરૂરથી કરજો. અને તમને જો મારો વિડીયો ગમ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. Till then, bye.